સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ જેયુ ગોહિલ દ્વારા ગત રાત્રે દુમાડ ચોકડી પાસે એક યુવકને માર મારવામાં આવ્યા હોવાનો આક્ષેપ છે. વડોદરા શહેરના સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ જેયુ ગોહિલ દ્વારા ગતરોજ રાત્રે દુમાડ ચોકડી પાસે એક યુવકને માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ છે. ભોગ બનનાર યુવક કાર્તિક ભોઈ દ્વારા પીઆઈ ગોહિલ વિરુદ્ધ મંજુસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. સાવલી પીઆઈ જેયુ ગોહિલ દ્વારા ફરી એકવાર કાયદો હાથમાં લઈ પોતે જ કાયદાનું ઉલ્લંઘન કરવાનો કિસ્સો સામે આવ્યો છે. સાવલી પીઆઈ દ્વારા નિર્દોષ લોકો ઉપર પોતાની સત્તાનો દુરુપયોગ કરી લોકો ઉપર રોફગીરી કરવાના આક્ષેપ સાથે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારની પ્રતિક્રિયા પણ સામે આવી છે. ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા સાવલી પીઆઈ તાલુકાના નિર્દોષ લોકો ઉપર ખોટી રીતે વર્દીનો પાવર જમાવતા આવ્યા છે, જેને લઈને તેમની વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવા અનુરોધ કરતા ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. પીઆઈ જેયુ ગોહિલ વિરુદ્ધ ઉચ્ચ કક્ષાએ નાયબ પોલીસ વડા અને હોમ મિનિસ્ટરને સમક્ષ રજૂઆત કરવાની હૈયા ધારણા આપી છે. અગાઉ પણ સાવલી પીઆઈ વિરુદ્ધ મુખ્યમંત્રી, હોમ મિનિસ્ટર તેમજ માનવ આયોગમાં લેખિત અરજી કરવામાં આવી હતી. તાલુકાથી તેમના દમનનો ભોગ બનનારાઓએ કરી છે.
એક ભોઈ પરિવારના દીકરા ઉપર જે સાવલીના પીઆઈ ગોહિલે જે રીતે એની ગાડીની ઓવરટેક કરીને એની જોડે જે બનાવ બન્યો છે એવું મને જાણવા મળ્યું છે. એ લોકોએ મને જે રજૂઆત કરી છે અને એમણે મંજુસર પોલીસ સ્ટેશનની અંદર અરજી પણ આપી છે. આ અરજી આપ્યા બાદ એ લોકોએ જે મારે જોડે આ જે રજૂઆતના સ્વરૂપે જે વાત મૂકી, મેં માન્ય ડીએસપી સાહેબને પણ આની તમામ વસ્તુથી આખી વાતથી માહિતગાર કર્યા છે. અને આ બીજો બનાવ છે અને આવા અનેક બનાવો મારી સામે આવેલા પણ છે કે ભાઈ જે ગોહિલે વારંવાર એને એના પોતાના સત્તાના મદમાં જે રીતે દુર્વ્યવહાર કર્યો છે. હું માન્ય હોમ મિનિસ્ટર સાહેબને પણ આ રજૂઆત.
મારું નામ છે ભોય કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ, મૂળ વતની ધનતેજ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા. હું બરોડા તરફ જઈ રહ્યો હતો અને દુમાડ બ્રિજની નીચે મને કાળા કલરની એક ટાટા હેરિયર કંપનીની ગાડી આવી હતી. મારી સામે ગાડી આડી કરીને મને ઊભો રાખ્યો હતો અને મેં ઊભી બ્રેક મારી અને મારી ઉપર આક્ષેપ લગાવ્યો તો ડ્રિંક એન્ડ ડ્રાઈવ છું, તારી ઉપર હું કેસ કરી દઈશ. મારી પાસે પૈસાની માગણી કરી, કોઈ ગોહિલ સાહેબ કરીને હતા, સાવલી પીઆઈમાં છો એવું કહ્યું અને મને બે થપ્પડ મારી છે, પાછળ ચાર ગુબ્બા માર્યા છે અને મને તેથી દુમાડ પોલીસ ચોકીમાં લઈ ગયા હતા અને મારા માથા ઉપર રિવોલ્વર તાણી દીધી હતી. મને કહે કે તમે પૈસા નહીં આપો તો તમારા ઉપર કેસ કરી દઈશ, એવો ખોટો આરોપ કર્યો અને મને માર્યો છે. મને હાર્ટની બીમારી જેવું લાગે છે, મારી તબિયત બરાબર અત્યારે નહીં અને પગમાં મારા ત્રણ ટુકડા છે, હાથમાં ત્રણ ટુકડા છે. મેં સાહેબને કીધું કે સાહેબ, મારી આવી પોઝિશન છે, મારો ઓપરેશન વાળો છે, તો બી સાહેબે મને માર્યો.